ઉમરેઠ ગુરુ પૂર્ણિમા નિમિત્તે શ્રી સંતરામ મહારાજની પાદુકાનું પૂજન કરી ભક્તો ધન્ય બન્યા. ગુરુ પૂર્ણિમા હિન્દુ સંસ્કૃતિનો મોટો ઉત્સવ છે. શ્રી ગણેશદાસજી મહારાજ. ઉમરેઠ સંતરામ મંદિરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભેર ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ મંદિરમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને શ્રી સંતરામ મહારાજના પાદુકાનું પૂજન કરી ધન્યતાનો અનુભવ કર્યો. ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવતા શ્રી ગણેશદાસજી મહારાજે જણાવ્યું હતું કે હિન્દુ સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમા મોટો ઉત્સવ છે. આ દિવસે સૌ ભક્તો પોતાના ગુરુના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરતા કરતા હોય છે અને ગુરુએ ભક્તો ઉપર આખું વર્ષ જે કૃપા કરી હોય તે ઋણ અદા કરવાનો દિવસ છે. અને ઉલ્લેખનીય છે કે ગુરુ પૂર્ણિમાના અવસરે ભક્તોએ જે પાદુકાની પૂજા કરી છે તે શ્રી સંતરામ મહારાજના પાદુકાની પ્રસાદી છે. શ્રી સંતરામ મહારાજે જે તે સમયે આ પાદુકા પહેરીને તે સમયના મહંતને સંતરામ મંદિર ઉમરેઠમાં પધરાવી હતી. અત્યારે પણ નિત્ય પૂજા થાય છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે જ મંદિરમાંથી બહાર પધરાવી ભક્તોને તેની પૂજા કરવાનો અવસર મળે છે. શ્રી ગણેશદાસજી મહારાજે જણાવ્યું કે વ્યક્તિ પૂજનની પરંપરા ન હોવાને કારણે પાદુકા પૂજન કરવામાં આવે છે. અને તેઓએ ઉમેર્યું કે ગુરુ અને શિષ્યના સંબંધમાં શ્રદ્ધા હોવી જોઈએ. જો શિષ્યને ગુરુ પ્રત્યે શ્રદ્ધા ન રહે તો તે વારંવાર ગુરુ બદલે તો કદાપી સાચા માર્ગ વળી શકતો નથી. સંતરામ મંદિરમાં ગુરુ પૂજન બાદ ભંડારાનું પણ આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા.